શું પ્રોગ્રામ છે અને શું કયો વિસ્તાર છે તમે?
આજ રોજ યા મસ્તાન બાવા જૂની ગરી ખાતે અહીંયાના ગાદી નસીન હાજી દસ્તગીર શેખ ગોલુ બાપુ દ્વારા મારી પ્રવક્તા પદે નિમણૂક થવા બદલ તથા અમારા સાથી સિનિયર આગેવાન અમીનભાઈ સૈયદની કોંગ્રેસ પક્ષના વડોદરા શહેરના મહામંત્રી પદે પસંદગી થવા બદલ તથા એક્સ કાઉન્સિલર મરહુમ જનાબ મંજૂર ખાન પઠાણના સાહેબજાદા જુનેદ ખાન મંજૂર ખાન પઠાણની વડોદરા શહેર કોંગ્રેસમાં મહામંત્રી પદે નિમણૂક થતા આજે અમારું ઇસ્તકબાલ કરવામાં આવ્યું, અમને સન્માનિત કરવામાં આવ્યા. હર હંમેશા યા મસ્તાન બાવા દરગાહ કમિટીના સદસ્યો હોય તથા અહીંયાના ગાદી નસીન હાજી દસ્તગીર શેખ ભોલુ બાપુ હર હંમેશા યુવાનોને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે અને આજ રોજ તે જ કામ તેમણે કર્યું છે. કેમ કે આવા કાર્યક્રમથી અમારો પણ હોસલો વધે છે, કેમ કે સમાજના લોકો અમારી સાથે છે. એટલા માટે મેં હાજી દસ્તગીર શેખ ભોલુ બાપુનો શુક્રિયા અદા કરું છું તથા યા મસ્તાન બાવા દરગાહ કમિટીના તમામ સભ્ય અને કમિટીનો શુક્રિયા અદા કરું છું. વસીમ શેખ, પ્રવક્તા, વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ.